हाँ, इसमें से चावल निकलता है। अभी देखने का भैया तुम, इसमें से चावल निकलता है। ये देखा देखा, चावल निकलता है भैया।
Surat લાઈકની ટીમ આવી ગઈ છે દાંડી રોડ ઉપર અને ત્યાં થઈ રહી છે ડાંગરની ખેતી અને ડાંગરનું કટિંગ થઈ રહ્યું છે અત્યારે. તો આવો આપણે જાણીએ કઈ રીતે થાય છે. શું નામ છે સર આપણું?
અલ્પેશ પટેલ.
અલ્પેશભાઈ, આ ડાંગરની ખેતી કઈ રીતે થાય છે અને કઈ રીતની એની પ્રોસેસ છે પહેલેથી લઈને છેલ્લે સુધી?
આ ડાંગરની ખેતી અમારું જે સ- એનું વાવેતર થાય છે ત્યાંથી નેવું દિવસની ખેતી છે. લગભગ ત્રણ મહિનામાં આ પાક તૈયાર થઈ જાય છે, પણ એ ત્રણ મહિના પહેલાં તૈયાર થવા માટે એક મહિનો એના માટે અમારે ડાંગરના બીજમાંથી આટલા આટલા તરુ કરાવવા પડે છે, આ બધા છોડવા કરવા પડે છે. પછી પૂરા ખેતરમાં પાણી ભરીને એને એક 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 પ્રક્રિયાથી રોપી દેવા પડે છે. પછી એને પાણી થાય છે, પંદર દિવસે ખાતર નાખવાનું છે, બીજા ત્રીસ દિવસ પછી પાછું ખાતર નાખવાનું છે. પછી તો કન્ટિન્યુ આ પાણીની ખેતી છે અને કન્ટિન્યુ પાણીની અંદર રાખવું પડે જ્યાં સુધી તૈયારી થઈ જાય. તૈયાર થઈ જાય, બીજ આવી જાય, ઉપર ફૂલ પડીને વા- વાંકા વળી જાય, ત્યાર પછી એને એક મહિનો ટપવા દઈએ છે. એટલે તૈયાર થઈ જાય, ખેતરમાંથી બી પાણી સુકાઈ જાય. પછી આ ટાઈપનું મશીનથી, આ જે મશીન દેખાય છે તમને સાહેબ, તે ટાઈપનું એ મશીનથી કટિંગ કરીને ભાતને પાથરીને સુકાવા દેવો પડે છે. એના ભેજ માટે કરવા માટે બે થી ત્રણ દિવસ નમી નીકળી જાય એના માટે રાખવું પડે. જે સીધું મંડળીઓમાં કદાચ આપણે જંગીપુરા બધી મંડળીઓ છે તેમાં અમે નાખી દઈએ છીએ ખેડૂત મિત્રો ભેગા થઈને, ત્યાં એનું પતી જાય ને પછી ફેક્ટરીમાંથી આ બધો માલ રાઈસ મિલોમાં જાય છે, પૌવા બને છે, મમરા બને છે, એ બધું બને છે અમારે. આ ત્રણ મહિનાની ખેતી છે.
બરાબર, Thank you.
હમ.